વચ્ચે તણાવ વધતા સંભવિત યુદ્ધની સ્થિતિને પહોંચી વળવા માટે અમદાવાદ સિવિલ હોસ્પિટલ તંત્ર સજ્જ બન્યું છે. સિવિલના તમામ ડોક્ટરની રજા રદ કરી ફરજ પર હાજર થવા આદેશ કરાયો છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલની બિલ્ડિંગ પર રેડ ક્રોસનું સાઇન લગાવવામાં આવ્યું છે. યુદ્ધની સ્થિતિને જોતા હોસ્પિટલ પર હુમલો ન થાય તે માટે સિવિલ હોસ્પિટલના અલગ અલગ બિલ્ડિંગ પર રેડ ક્રોસનું સાઇન લગાવવામાં આવ્યું છે.
Ahmedabad સિવિલ હોસ્પિટલ તંત્ર સજ્જ થયું છે. તમામ ડોક્ટરની રજા રદ કરી હાજર થવા આદેશ કરાયો છે. રેડ ક્રોસનું સાઇન સિવિલ હોસ્પિટલમાં 5000 મીટર દૂરથી દેખાય તે પ્રકારનું લગાવવામાં આવ્યું છે. ઉપરાંત હોસ્પિટલ બિલ્ડિંગ પર રેડ ક્રોસનું સાઇન લગાવાયું છે. સિવિલ હોસ્પિટલના અલગ અલગ બિલ્ડિંગ પર સાઇન લગાવવામાં આવ્યા છે. કોઈ ઇમારત પર રેડ ક્રોસનું ચિહ્ન બનાવવાનો અર્થ દુશ્મન છાવણીને કહેવાનો છે કે સંબંધિત ઇમારત એક હોસ્પિટલ છે અને તેને કન્વેન્શન હેઠળ નિશાન બનાવવી જોઈએ નહીં. આ ઉપરાંત સિવિલ હોસ્પિટલની સુરક્ષામાં પણ વધારો કરવામાં આવ્યો છે. હોસ્પિટલના તમામ ડોક્ટરોની રજા કેન્સલ કરવામાં આવી છે. રજા પર ગયેલા ડોક્ટરોને પરત બોલાવવામાં આવ્યા છે. હોસ્પિટલમાં 24 કલાક ડોક્ટર ઉપલબ્ધ રહે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે.
એટલે અત્યારે જે રીતની પરિસ્થિતિનું નિર્માણ થયું છે એ પ્રમાણે અત્યારે વેકેશનનો ફેઝ ચાલે છે અને સિવિલ હોસ્પિટલમાં કામ કરતા, બીજે મેડિકલ અંડરમાં આવતા દરેકે દરેક ડૉક્ટરની રજા કેન્સલ કરવામાં આવી છે ઇમિડિયેટ ઇફેક્ટ સાથે. એટલે સાંજ સુધીમાં બધા જ ડૉક્ટર હાજર થઈ જાય એ પ્રમાણે ઇન્સ્ટ્રક્શન પહોંચાડી દેવામાં આવે છે. એટલે કે હવે અત્યારથી વેકેશન કેન્સલ કરી અને બધાને કામ પર લાગી જવાનું છે. એ જ સાથે અમારી તૈયારીની વાત કરીશ તો દરરોજ ટ્રોમા સેન્ટરમાં otherwise also 24/7 services available હોય છે, પરંતુ અત્યારની પરિસ્થિતિને ખાસ ધ્યાનમાં રાખી અને કન્સર્ન ઇમરજન્સી યુનિટ અને એની સાથેનું કોરસ્પોન્ડિંગ ઇમરજન્સી યુનિટને પણ ઓન ટોઝ, એટલે કે રેડી રાખવામાં આવે છે. અને જરૂર પડે ત્યારે ડૉક્ટર્સની જે અમારી ટીમ બનાવેલી છે કે જે આવી કોઈ ઇમરજન્સીમાં પહોંચી વળવા માટે, એ ડૉક્ટર્સને પણ ઓલવેઝ સતર્ક રાખવામાં આવે છે કે કોઈ પણ પરિસ્થિતિનું નિર્માણ થાય તો એને આપણે સારી રીતે પહોંચી શકીએ. જરૂરી માત્રામાં દવાઓ અને જરૂર પડે એ પ્રમાણે બ્લડ ટ્રાન્સફ્યુઝન, એની પણ વ્યવસ્થા કરી દેવામાં આવી છે અને જે પરિસ્થિતિ આવશે એને આપણે પહોંચી વળશું. અને સરકાર તરફથી પણ આપણને 100% ફૂલ કહેવામાં આવ્યું છે કે કંઈ પણ વસ્તુની આપણે જરૂર હોય તો એ ઇમિડિયેટલી મળી રહેશે. અત્યારની પરિસ્થિતિની વાત કરીશ તો સિવિલ હોસ્પિટલનું તંત્ર તૈયાર છે, ચિંતા કરવાની જરૂર નથી. જે એમ કહીશું ને કે સોશિયલ મીડિયામાં જે મેસેજ ફરતા હોય એને રિએક્ટ કરતાં પહેલાં ખાસ સાવચેતી રાખજો, વધારે પેનિક થશો નહીં. આપણી સરકાર આપણને જે કોઈ બી ગાઈડલાઇન્સ આપે એને 100% ફોલો કરશું અને આપણે સૌ સાથે લડી અને આ સિચ્યુએશનનો સામનો કરશું. તો હું માનું છું ત્યાં સુધી કોઈ બાબતની ચિંતા કરવાની હાલ જરૂર નથી. પેનિક ન થશો, પરંતુ ચોક્કસથી તૈયારી રાખો, પ્રિપેર્ડનેસ રાખો.
અમદાવાદ મેડિકલ એસોસિએશનના પ્રેસિડેન્ટ ડોક્ટર ધીરેન મહેતાએ જણાવ્યું હતું કે અમદાવાદની 50 જેટલી ખાનગી હોસ્પિટલમાં રેડ ફ્લેગ લગાવી દેવામાં આવ્યા છે અને હવે આજે મિટિંગમાં ચર્ચા થઈને બાકીની હોસ્પિટલ માટે ક્યારે રેડ ફ્લેગ લગાવવા તે નક્કી કરવામાં આવશે.